આજના પાલનપુર જાવું છે, કોઈ સાધન બેધન હોધો નહીં. આ ભાઈબંધ નહીં જતો રહું તે લઈને આવું રહો બાઈક. આ બે જણા જાય તો મોજ પાડી દઈએ. એ હું કરી?
હા વિજુબા, આવો આવો, રામ રામ.
બોલો.
ચોથી પધાર્યા છો, ઘણા દાડે હોય.
કોમ હતું તમારું યાર.
હું કોમ હતું બોલો.
પાલનપુર સિટીમાં જવું છે.
એવું છે?
ઉવે, બાઈક આલુ પડીએ પાછું.
અલ્યા બાઈક તો ન મળે, હમણાં લાયો 100 7 8 મહિના જાય ને તો પણ લાયો છું. અને જો તો લાયસન્સ ના કઢાયું ના નંબર પ્લેટ હમણાં નંખાઈ છે.
પેલો
અને વીમા બીમા નથી આવ્યો. ઓવે
હું કહું ચાલે યાર, તો પોલીસ વાળો ના પકડે.
અલ્યા પકડે તો હમણાં મારે તો બાઈકે જાય ને હમણાં તું એ જ હોય.
હું તો હું જાઉં, અરે મારી ના આવું ને પોલીસ વાળા પાછો.
સોની માની આમ હેતરમાં હેડ, મારા હાથી મારા હેતરમાં જ આવે લેતો જવું આમ હેડ.
તમને ભાઈબંધ કહેવાય શરમ આવે યાર મને.
અલ્યા ભાઈબંધ વાળી મારા હમણાં પોલીસ વાળા પકડીને તો મારા ઘેર આવી. ઓવા હેડ.
પાલનપુર જાવ છે યાર અટાણું લેવા.
અલ્યા પાલનપુર વાળી તો બેજે ઓમ હેડ, હેતરમાં તને લઈ જવા પડીએ.
ખેતરમાં જઈને કરજો.
અરે હેતરમાં તારા આગો કરી દઉં હું હેડ.
અરે પણ પાલનપુર જાવ છે એમ કઉ છું.
અલ્યા મોડા જાજે તો બેજે ઓમ હેડ સોની મની.
યાર એમ મારો
ખેતર વાળી આવી છે, આવી ગયો બાઈક માંગવા દાડો ઉજ્યો ને. હજુ તો 100 મહિના થયા છે ને પેલો પકડીએ તો હમણાં મારા ઘેર તો ગમે આવશે, હપ્તા આવશે ને.
દેખાઈ છે તાર. આ હું તે વળી આમ કરતા કરતા તમે તો આમ આમ આમ.
આપણે
તો પણ તમે જલ્દી ના આવજો યાર, બાઈક
તમે હવે જાજો, હવે તમે લઈ જાઓ યાર, તમારે જેવું કોણ થાય હવે. પણ વાઠા વાઠે ચોક જઈને આવજો રા પાછા આવા કી પેલા પોલીસ વાળા બોલીસ વાળા પકડી ના એવી રીતના જઈને આવજો રા.
એટલે ઈ ઓઠો નહીં જવાનું ભલા માણસ.
લ્યો
સેવાઈ આલો વગર
આ લ્યો, આ કહેતા હોય તો તમને બિહારી એવું પડે.
ના.
ઓવે ચીડી ને. હા આ જુઓ કન કિક મારે છે બાઈક આચો કે ના આચો કદી.
અરે નહીં થાતું, મારી આલો યાર.
અલ્યા પણ તમે થોડા રેસ રાખીને ચાલુ કરો.
આ બજારમાં લોબો ના થઈ ગયો.
કિક મારો કિક મારો અને થોડા રેસ રાખજો. ઓવે ઠીક હે, હવે હવે લઈ જો.
આય ધૂમ જેવું યાર એકદમ.
હા આ છોકરો અહીંયા હા ફોટો વચ્ચે નાહી નાહી ગયો છે. આ વાડીઓ રાખી ના થાય, આ બળી તો લઈ જાવ હોય તો કઈ લઈ જાઓ. ઓવા આ હી આ ભારો કરો તારો તો મેળ જ પડી હોજે. ઓવે હડે હડે આ જોજો હમણાં ખેતરમાં ના બેહી દો હો કે.
હા હા
ઓવે હા આ તો ભારો કરીને લઈ જાવ હી. એ જેટલા બળી તો વાઢી વાઢી નોખ્યો છે, આ તો હું તો થાક લાગ્યો. ઓવે નકા ભમાઈ નાખું છું હમણાં. હાય હાય ઓવે
ઓ કાકા, પેલા ભેમભાઈ નું હેતર ચો આવ્યું?
એ બેમ ભાઈ,
આ એક બાઈક લઈ જાય અહીં.
હા
6થી 7 હપ્તા બાકી હી.
હા,
માણસ ફોને ઉપાડતો નહીં, નંબર બ્લોકમાં નહીં દીધો.
એવું છે? તે તમારે ભેમભાઈ ના ખેતરમાં જ આવું છે એમ?
હા,
તે તમે આ તો ખોટા રસ્તા આવી ગયા તા.
તો તને ઓય તો કેટલા રસ્તા પડી.
એટલે હોય નતું જવાનું, આમાં આમ વાળો તમને રસ્તો બતાવું.
હા, બતાવો ને.
ઓવા આવી ગયા સીધે સીધા રોડે રોડે. ઓમ હેડ્યા છી વળી, આ હપ્તા લેવા આવી, ઓમ હેડ્યા છી, ઓમ હેડો ઓમ આવ.
અમે તો બહારના હોય, આમાં શું ખબર? હા
આ તમારે ભેમભાઈ ના ખેતરમાં જાવ છે ને, આ સીધા રસ્તે રસ્તે હેડે જો.
હા હા.
ઓવે આ ભેમભાઈ ના કના આઈને ભેમભાઈ નું નામ પૂછી, ભેમભાઈ નું એડ્રેસ પૂછી, ભેમભાઈ ને ખબર ને ભેમભાઈ કોણ છે. ઓવે હપ્તા તો આપણે જ નતા ભર્યા, હો જાતા કુટાતા ખેતરમાં. ઓવે આપણે પેલા વિજુભાને ફોન કરવો પડશે, હોય તો મેટર થઈ ગઈ, પેલા હપ્તો વાળો આવી ગયો. હા, તો હવે મેળ નહીં પડે. પૈસા પૈસા તો છી ને ચોથી ભરવાના હોય ત્રણ ત્રણ હપ્તા. ઓવે આ તો ફોને ઉપાડતા નહીં, બાઇકમાં હી કહું. આ ફોન બોન ઉપાડતા નહીં, હું લેવા ગયા છી. હાલો,
બોલો.
એટલે મેટર થઈ ગઈ છે હોય તો.
એટલે હાલ તો બાઈક લઈને આવ્યા છે ને, મેટર કરીએ પડી પાછી.
આ પેલા આયા છી, આ પેલા બે ત્રણ હપ્તા બાકી હતા તે પેલા આયા છી, ઓય વળગાડીને કોઈ ખભા ગોગળામાં.
કોણ? હા હા, તે હપ્તા બાકી તમારા.
અલ્યા એ તો એમ કે ઓય મને મળી ગયા, આ તે હું કાઢ્યા ઈવન તો પેલી બાજુ મને મારું મારું નામ પૂછતા હતા.
પણ એક કામ કરો કી
આ તો કોઈક બીજાના ભીટકાઈ જવા જ ને. તો આ તો હમણાં સીધો ડાયરેક્ટ મારા ઘેર આવીને ઉભો રહ્યો. આ તો સારું થયું તે મને મળી ગયા. ઓવે
તો હું પાછો આવું એમ કરું?
અરે એક કામ કરો હવે, એ બાઈક ના બાઈક ચોક મેલતા આવજો રૂવાજ નો દાડો.
બોલો.
ઓવે નકર પેલા આટલામાં જ ભરી ગયા હીરા હમણાં લેવા. ઓવે લઈ જાય.
ના ના, એક કામ કરો, હું લાવું, આપણે બે ભેગા થઈને.
બાઈક બાઈક નથી લાવવું, કોક રિક્ષા બિક્ષામાં આવો તમે. ઓવા હોય તો મેટર થઈ જાય પછી.
એ મેટર તા બંકો એકલો હોળી લે લે કહું પાછું.
અલ્યા મારું બાઈક લઈ જાય લે હમણો.
એટલે ના લઈ જવા દો, હું આવું છું પાછું. હાલો.
આ તો તારા નથી બાઈક લ્યો. ઓવે નકર ભમાઈ નો છો.
એ હારું હારું.
એ આવો રાતા ને હેડો, પેલા આવતા જઈશી કે તો હમણાં હાલે
એ હા આયો.
રસ્તો ઊંધો બતાવી દીધો છે, જ્યાં હી તે પાછા આવશી જ તો. ઓવે
એ હારું હારું, હવે મેલો તો આવું કે યાર.
અલ્યા આ મિલવા વાળી એક તો આ મારા બાઈક ઘેર લઈને આવશે ને, આ પેલો હમણાં પેલો વળગાડીને આવશે, એ આવશે ને હમણાં ડખાઈ જેવું થઈ જાય ને. આપણે તો હવે શું કરવું કોઈ સમજાતું જ નહીં ને, હવે આમ કોઈ ખબર જ નહીં પડતી ને. આ પેલા તો પાવર જ નહીં મેલતા. ઓવે વળી કી હું સંભાળી લ્યો. અલ્યા આબા દેજે ઈવન સંભાળવા વાળી. ઓવે
આ હપ્તા બાકી હોય ને બાઈક વાળી મારે તો લઈને જાવું શીખરી, પાછું જવું પડશે.
ક્યાં તો બ્રેકો આવતી નથી. મારું પેટું હલવા વાત થયું છે વાનું બાઈક લાઈન મારે. શું કરવા શિખર હપ્તા પોચ ના હોય તો લાવી દે.
લે
આપણે પેલો ઘંટી આટો મેલે તે લેતા યાર.
લે, મારે કરિયાણું લાવવાનું લેતા યાર, ગમો જાય તાન.
ઓવે લે હેડો, મોડું થાય આ વરસાદ ને ચડ્યો તે.
લેડો તાન. હા હા, તાણા જેવું મીનું આતરણ
ભાઈ, પેલા ભેમજીભાઈ નું ઘર.
પ્રેમજીભાઈ નું
વાહ. ઈવને બાઈક લીધું હોય, એનો હપ્તો ન ભર્યા યાર.
પણ તમે યાર આ
હપ્તા નહીં ભાઈ.
ના, તો અમને તો એ કાકા ઓમ બતાવી એટલે મેં આ બાજુ આવી.
ગલત રચા આઈ ગયા.
આ રસ્તા નતો આવવાનો તો આ રસ્તો તો નહીં.
તો હા,
તમે જ્યાં આયા ને રોડા, એ રસ્તા જમણી બાજુ વળી જાજો.
એ બાજુ ગયે.
ઓવે, રોડે રોડે જાજો, રોડ પર જ ઘર છે ઈવન.
પેલું યુવાનું ઘર આવશે.
તો પેલા કાકા એ તો આપણે ઊંધા બતાયા.
તો તમે ઊંધા રસ્તા આવી ગયા હતા.
હેડો તાના જી એમ એ આગળ પૂછી
હા, હા, રોકને પૂછી લેજો. પેલું
લે તાય આપડે.
એ આ તો વિજુભાઈ માનતા નહીં. મારે પેલો આવશે તો યાર જબર કર્યું હોય એક તો. હા હા, આઈ ગયા આઈ ગયા, ઉભા રહો ઉભા રહો.
પણ નથી આવતી હું ફાડ્યા
અલ્યા હું નથી આવતી હોય, મારે પેલો હમણાં આખી જિંદગીની ભીરેક ફેલ કરી નાખશે. પેલો હપ્તો વાળો આવ્યો છે આટલામાં હોય.
ચો ફરે છે?
ઓમ મોકલ્યા છે ઓમ તો ઓમ મોજ્યા. હમણાં હાલ અડધા કલાકમાં આવી જાય.
નોમ નહીં લેવું તું કે આપણું
અરે આ નોમ વાળી હમણાં તારું તો જાહા ના, મારું જાહા, તારું તો કોઈ નહીં જાય હોય.
તે આપણે કરવાનું હોય પેલા એ કે જે ભભાઈ દેવાય બેન પેલા આવતા ના આવતા.
અલ્યા નથા બાબડા બાના, તું હેડજે, મારા હાથી જો હંતાઈ જાય ક્ષેત્ર બેત્રમાં જો.
લે તું તો કોઈ મોડા છે યાર, તું તારી જવાની યાદ કર લે.
અરે તું આ બાઈક પેલા ઢાળિયા બાળિયા જો મહેતાનું ને આપણે નાહી જાય આમ જો હેડજે, આપણે નથા રહું ઘેર જાવ.
તું લે ઘેર હેડ, ઘેર હેડ તું.
હમણાં પેલો આવશે રો હાલ જ. અલ્યા ઘેર નથા જાવું નકર હું તો હવે ચોક જાઉં છું. આજ તો આખી આખો દાડો નહીં આવું, હોજ પડે નહીં આવું આજ તો.
અલ્યા તું બેહવાન કરજે ભાઈ, હેડ હેડ.
અલ્યા પેલો હમણાં આખા મહેલામાં ઇધરની પનારવાની કરીએ હોય કોઈ ખબર પડતી હે ને?
તો છે તારા અમે હેડ જલ્દી બેહવાન કર.
અલ્યા ના, હું તો નહીં આવું, તારે જાવું હોય તો જા, નકર કોઈ ના.
બાઈક હાલ દઉં પાછું તો હેડ તાર ઉભો રમત વાળવા દે.
તે બાઈકમાં તો આવજે ઉપર. તારા કેસ બધો સોલ્વ કરવો પડશે, આપડે કોઈ કહે નહીં હોય.
હા હા હું બેઠો.
તે વાળો તા હેડજો.
તાર તો ચાલુ જ નહીં થતું ભલામણ.
ના એ તો ના થાય, તું જવા દેજે ઓમ હેડજે, આઈ હીજે ઉભા રહે પણ જવા દેજે હોય.
ઉભો રે તું પાછો
તે વાળો હેડો હોય.
જાય
ત્યાં માં ગોઠાની મારે જાવું પછી હરું પારું લઈને જાય છે યાર.
હેડ હેડ તું લે લે હેડ ભાઈ,
અલ્યા કહું છું રહેવા દ્યો.
હેડ હેડ હેડવાન કે જલ્દી.
અલ્યા આજે વહેલું છે.
લે રસ્તા વચ્ચે હમણાં ઇજ્જત કાઢી નાખી, ઘેર જાય એટલી હારી હેડ.
આ તારા બધું કે આપણે હે ને હંતાઈ દઉં, ઘેર જઈને પાછા જો તને કહી દઉં.
હંતાઈ જાય જા, હેડવાન કર હાલ.
ત્યાં કોક કરાવી ગયું મને ડોકોમી હલાવ યાર.
તું હેડવાન કર ને.
અલ્યા ઉભા તો રહો, આમ બેહવા તો દ્યો.
હા તો તારે હેડ જલ્દી.
આ કે હેડો આ હી છે આ ઘેર ના ઘેર ને લઈને જાહી પર આવો હોય. બાઈક ના ફાઈક ના બધું ના આપણું નાખજી એમ ના.
ભાઈ, પેલા ભેમજીભાઈ નું ઘર.
ક્યાં ભેમજીભાઈ?
પેલું અમનો પ્લેટીના બાઈક લીધું ને.
હોવા, બહુ નવું બાઈક લાવી રે.
હા.
હેડો તા મારી હમણાં જ જાવ, બેસી જાઉં.
હેડો તને બતાવો ને.
હેડો.
હેજો કોમ થઈ ગયું આજે તો.
હેડો, જા દે, આજે રસ્તો હમણાં જા દે.
ઉતર લે, ઉતર ઉતર.
અલે આજો આવેલો, અલે અંતાડી જો, લે હું આજુ કહું છું.
અલે હંતાડું નહીં, હું શું તો હેડ હેડવાન કર
તું તો અહીં જઈને બે, હું ચોક હંતાઈ દઉં.
તું લે ઓમ હેડ ભાઈ, ઓય હેડ.
લે ચોક હંતાઈ દઉં લે, મને ભાજી તો હમણાં વધારે પૂરું એમ કરશી.
લે તું હજી મને નહીં ઓળખતો પૂરો.
તો તમે તાન બધું વળગ્યો તાન આપણે કોઈ કીએ નહીં હોય.
હું કહું આવા ફાઇનાન્સ વાળો તો કંઈક ના વાળ્યા.
આઈ આઈ. ઓય
પેલા મોય બેસ, કંઈક ના વાળે એટલે ફાઇનાન્સ વાળો હું કહું પાછું.
એવું?
ઉવ્વ, બેસ.
લે તમે તો જબ્બર છો તાન.
ખબર નહીં યાર તને મારી.
લે હમણાં હમણાં મને આવી ને તો મારા ઇજ્જતની બંધાવવાની કઈ નથી યાર.
હા પેલા સુરભાઈ ટ્રેક્ટર લાયા હતા.
હા.
ઈવન આયા હતા પાછા.
હા.
ઈવને ભમાયા તો જતા રહ્યા.
હા હા, ભમાયા હતા.
તો એકલો પાછો.
તે તમે તો જબ્બર ભમાવો છો.
તાણે.
આ હાથ તારી.
આબા દ્યો.
તે હું હંતાઈ તો સાચું કહું છું.
અલ્યા બેહવાન હું છું ને.
એટલે હું સાચું કહું છું, મોનો લગા કેવું મોનો.
આ ચિત્તો જીવન તારે તારે બિયાવાની જરૂર નહીં પાછી.
આ આયા પેલા આયા, જુઓ આયા, હો આઈ ગયા.
આ બાજુ આ પાછળ
આ તમે કહેજો, આપણે તો કોઈ બોલીએ નહીં હોય.
પેલો આપણા વાળો કરવા આવ્યો છે.
હેડો ભેમભા, આ તારા ઘેર ખોલતા ખોલતા આયા બિચારા.
ઓય તો હોય, તમે આવો બેહો.
ઓહો, આ તો પેલો જ કાકો એ મને ઊંધો મેકલ્યા તા એ.
કાકા, આ બાઈક મારું જ છે.
બેમજી પૈસાનું શું કર્યું?
આયા નું હારું કીધું તું કે
પૈસા લાવો.
અલ્યા પૈસા પૈસા નથા તો હવે ચોથી લાવવા પૈસા.
પૈસા લાવો ના કે બાઈક ઉપાડું.
અલ્યા તું હું બધું આવું વારી વારી લઈને ઘેર આવી છે આમ જે તારું આમ ભાગી હોય લઈને આવી રહ્યા હોય ઘેર.
પણ હપ્તા ના ભેગા બાઈક લાયા હતા.
પચાસ હપ્તા બપ્તા ના હોય તારે ઘેર લઈને ના આવે આવી રીતના.
પણ આપણા ઘરના રવડી કે ખબર હે તમને?
તે તારા હોભળ કે તારે કોઈ મોંમાં થાય કે ફાઈના યાર એ?
પણ હપ્તો તો આલવો પડે કે બિચારો.
પણ તારે તો લઈને ફરવું હોય બધું ફાઇનાન્સ વાળું કીધું પાછું.
આ વેતરા લઈ લઈને આવશી લોકો ના હોય ઘેર. ઓય.
ઓલે આ તું એકલો
નકા હમણાં હા હા ભમાઈ નાખું છું હમણાં. ઓય.
હપ્તા ભરો, ભમાજો, હપ્તા ભરો પેલા.
ભમાઈ નાખ્યો.
આ ગાડો બાડો હપ્તો પર લાયા હોય.
લાવો.
હપ્તો આલો.
પૈસા લાવો.
ના, પૈસા પૈસા કોનાથી વાત કરજો હોય, આપણે ની વાત કરીએ હોય.
અમે પૈસા નહીં આલતા, સીધા ધોકા જ આલી છીએ પાછા કીધું. એટલા હાજા જવું તો જતા રહેજો.
એ અમે કોઈ ફાઇનાન્સ કરીને કોઈ ભૂલ કરી હે?
એ તો અમારું લેવાનું.
લોન આપીને ભૂલ કરી હે? લાવો પૈસા.
એટલે પૈસા પૈસા નહીં ભાઈ.
તમે આપશો?
આ પેલું બધું ભર્યું, ગાડીઓ બાડીઓ બધું હપ્તો ઉપર લાવી છે ને એક કઈ ભર્યો ન થાય જો સુધી હોય.
એ તમારા ધંધા છે
અને આ બાઈક
આ તો યાર તો અમાર કોમ એ હોય, જીગર જો એના માટે આવા ધંધા કરવા જો કીધું પાછું.
બાઈક આલે 100 મહિના જે આ ત્રણ હપ્તા નહીં ભર્યા એમાં તો ઘેર આયા રા, આ લઈને આયા રા, આ નવરા હોય.
પોલીસ ને ફોન કરો, પોલીસ ને. પોલીસ આવે તારા હરખત થાય.
એટલે વાળા આપણે ભમાઈ નાખું છું,
હપ્તા ભરો.
યાર, ઓના ઘરમાં ફાઇનાન્સ આ એમના
પૈસા
હપ્તા ના ભરતા.
નોમ જ હોય લખો નોમ યાર, બધા ડખા જ કરે હોય.
ડખા કરી યાર. અરે જો કીધું
આ
પોલીસ ને ફોન કરો, પોલીસ ને.
પોલીસે લે પોલીસ ના કરવો હોય તો ગમે તેમ કર.
ઉભા ઉભા.
ઓટું લેતા આવજો, ભમાઈ નાખું હમણાં. હા હા, ઓન
હલો
કાકા કરતા છે બે પૈસા
તો હોય.
સાહેબ,
લોન કરો.
લે હોકા હાથને 15 જ ચડતા જાજે હોય નકા હમણાં ભમાઈ નો જો હોય.
આવજો ને, હપ્તો લેવા યાર લડાઈ.
તમને કીધું
અમન ખબર જ હતી કે હપ્તો લેવા જાહો એટલા લડાઈ વાલ.
ઓ તારી ટ્રાફિક વાળા હોય તો આયા.
સાયલેન્ટ. એટલે આપણે તો કોઈ નહીં કહીએ, આપણે તો બેઠા, તું સંભાળે હવે.
કાકા જુઓ, મેં આ ભાઈને હે ને ભેમજીભાઈને બાઈક આપ્યું, એ કોઈ હું ઢોલ કહી તો 3-4 હપ્તા થયા તો હજી એક હપ્તો
ના, ભૂલ નહીં કરી.
તું હાલ ખાલી બેઠો છું.
ભર્યો નહીં.
આ તો પોલીસ લઈને આવી.
હપ્તા નહીં ભર્યા. કેટલા હપ્તા? ત્રણ હપ્તા.
હા, આ જુઓ.
1, 2, 3.
હા, ભાવા પણ
ચલો ભાઈ, તમારી મેટર કહો કે મેટર એ મેટર શું છે પેલા મને વાત કરો.
મારામારી કરી.
યાર બાઈક લાયા છીએ અને પૈસા ગણ નહીં તે ના પાડી કે યાર હાલ થાય નહીં તે પૈસા લઈ જાય. મોનતા ને યાર દાદાગીરી કરી પછી અમે શું કરવાનું?
સો હાથ લોનો ચાલે, સો હાથ લોનો ઓન ઉપર.
મારી વાત સાંભળો.
અલ્યા તું હજી જા, વૈતરો લઈને આયા વણો, નકા હમણાં ભમાઈ નાખું છું તને હોય.
તો મારા શિશોટી મારી પડે તાણા આ વચમાં બોલે ને.
બોલો સી સોટી હાલ નહીં મારવી યાર, રવા જો ને.
આ સાહેબ દંડો આવી ગયો, દંડો આવી ગયો. આ ભમાઈ નાખું છું, લખાય તો હમણાં હોય.
પણ ટ્રાફિક નહીં થઈ હોય યાર.
આ ભાઈ પી ન જો.
લે તમે સમજાવજો,
ભગત માણસ છીએ તો તમે બે પોલીસ વાળા.
બેહો બેહો. તમે તમે સમજો, તમે હું બેહું પડશે. તમે સમજો માણસ છો. આ ભાઈને ના પાડી દો કે હું વાત ન કરું.
હા કોપી મન જોવા જો
મને આખી વાત સમજાવો પેલા.
યાર. હું તમને કીધું તો ખરા
સમજાવો પરું, બધું સમજાવો
એ
પણ ઉભા રહો યાર, હું કરું બધું વ્યવસ્થિત પટાઈ દઉં.
પરું હોવાનું હોય.
તમે વાતો કરો મારી. આપણે રોનક થી માજ્યા હોય કે યાર તમારા હપ્તા બાકી, તો ભાઈ કીધું ચોખ્ખું કે યાર મારા આ સગવડ નહીં તો આપણે ભરી દેવા બીજા હાથી.
બરોબર.
તો મોનતા નહીં યાર દાદાગીરી કરી પછી આયો બંકો રહ્યો ને જો વેફર છે ને તો કાળજો કાઢીને નીકળશે ઘેર પાછું કીધું. એટલે તમે હાથવી લઈ જાજો બધા. હું એમ કહું છું.
અરે આ બંકો ગુજરાત નો હે.
અલ્યા ગુજરાત વાળી હું ભમાઈ નો હ્યો કરો. લે હા હા, ભમાવું છું વાંધો હમણાં. હા
ભમાવાની વાત
આ ગુજરાત આ આપણું અમારું ઘર છે એટલે તમારી દાદાગીરી નહીં ચાલે પાછી.
પેલા છે ને, પેલા તો વર્તીને પેલા હાથ અડાડતો શીખો.
અલ્યા વર્ધી હોય તો હું થઈ ગયા, મારા વર્ધી નથી પહેરી અમે હોય.
આ વર્તીની વાત છે.
હમણાં ભમાઈ નો છો હમણાં વર્ધીમાં વર્ધીમાં હોય.
આ વર્દીની ઇજ્જત કરીએ છીએ, બાકી તો તમે એમને વર્દી કાઢી ના આવો.
આ પેલો લખો રહ્યો ને, ડખો ડખો, આ ડખો જ એમ કરાવે છે બધું.
મારે તો ઘૂઘરા લાવવું જ પડે કે
આ ઓવન ખંચેરવાના છે.
યાર ટ્રાફિક વાળો ઘેર મોકલો કે યાર.
એ નેકળવાનું કર કરવાથી
આ તો કેવું પીપળું વગાડી છે કોણ ફોડી નો યાર.
મને તો મજા આવી લાગે.
તો વાત કહો કે પૈસા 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 હાલવાના છે
બોલો આ એમ ના ડરવા ના કીધું પાછું આઈ દો આવશીએ દાડે
તો જ્યાં ફાઇનાન્સ વાળા. હા, કેટલા પૈસા થઈ?
હા સાહેબ,
ત્રણ હપ્તા.
બધા થઈ અને 3-3 હજારના 4 હપ્તા થઈ એટલે 4 થઈ 12,000.
ચલો આપી દો.
એટલે હા તો જોથી અમારે પણ પડ્યા છે તે આપી દો તમે, તમે આપજો, તમે અમે તમને આપી દઈએ પછી.
તમે અમે તમને આવી જવા ભાઈ.
ઓહો, આયા હી તે આપી દો, આયા હી તે.
તો બાઈક નું કરો, બાઈક લઈ જાવ પૈસા તો.
બાઈક તો યાર આજે નહીં મળે. હાજા જવું હોય ને તો એમને જતા રહેજો, બાકી ટોટિયા નોખા કરીને જવું પડશે પાછું, કહું છું. હોય ચોખ્ખું ચટ વાત છે.
કે તો પૈસા કે તો બાઈક.
કોઈ ચીજ નહીં મળે.
હવે તેમાંની એક વસ્તુ આપો નકર નહીં મેળાવે.
ભમાઈ નાખજો હમણાં આ ભેળા બધો હપ્તા વાળાને પોલીસ વાળા બધો ભમાઈ નાખજો. ઓહો.
એક વાત કહું ભેમાઈ, આ બધો પછી ઢીલી ના ચડતી એટલી પેલા નખા ઉપર ચડી ગયો યાર.
એ તો ઈવોને તો તમે આ બધાને જવા દો, વેરા બાજુ. આજ તો ઈવોના રાતે ઈવોના ઘેર ડખો દે યાર. હોય.
દોડ થાય છે યાર, બીજું કોઈ નહીં.
ચાવી લાવ, બાઈક ની ચાવી લાવજો પેલા.
ચાવી જ નહીં.
ચાવી તો સાહેબ ખેતરમાં જો પડી ગઈ હોય, પેલા બાઈક પડી છે.
આપણી ચાવી લાવવાનો.
હા, એ
આ રહી ગયા, હા. તમે તાર લડાયા છો.
એક તો એક્ટિવાની ચાવી છે યાર, બાઈક એમની એમ નહીં જાય છે.
ચલો, એ તાર લડાયા જ છો.
ચક્કુ મારી.
એ તમે તાર લઈ જાઓ, અમે તો તમારા ઘર આગળ.